નમસ્કાર ખેડૂત મિત્રો, સમગ્ર ગુજરાત માર્કેટના તમામે તમામ યાર્ડના સોએ સો ટકા સાચા મગફળીના બજાર ભાવ. મિત્રો, ચેનલમાં નવા આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને અંત સુધી બન્યા રહો, જેથી તમને માહિતી મળે કે કઈ માર્કેટમાં કેટલો બજાર ભાવ આજના દિવસનો રહ્યો છે. મિત્રો, વધારે સમય ન લેતા કરીએ વિડીયો શરૂ. બાબરા માર્કેટમાં નવસો ને પંચ્યાસી રૂપિયાથી એક હજાર પિસ્તાલીસ, મોડાસામાં એક હજાર પચાસથી તેરસો ને ત્રેસઠ, ઉપલેટા માર્કેટમાં આઠસો પંચોતેરથી એક હજાર, ભિલોડામાં એક હજારથી બારસો એંશી, ખેડાબ્રહ્મામાં એક હજારથી એક હજાર એંશી રૂપિયા. સાવરકુંડલાની વાત કરીએ તો એક હજાર પચાસથી અગિયારસો બાવન, ધારી માર્કેટમાં નવસો એકાણુંથી એક હજાર સાત રૂપિયા, હિંમતનગરમાં અગિયારસો રૂપિયાથી પંદરસો ને ચૌદ, જેતપુરમાં સાતસો ને અગિયારથી બારસો એકાવન, ભાવનગરમાં નવસો બાવન બાવન રૂપિયાથી તેરસો ને એકાણું રૂપિયા, વડગામમાં એક હજારથી નવસો ને બારસો ને નેવું રૂપિયા, તળાજા માર્કેટમાં આઠસો પચાસથી ચૌદસો ને એક, પાથાવાડામાં એક હજારથી ચૌદસો ચાલીસ, ડીસાની વાત કરીએ તો નવસો પચાસથી પંદરસો રૂપિયા, ગોંડલમાં આઠસો પચાસથી બારસો એક્યાસી, નેનાવા માર્કેટમાં નવસો પચીસથી એક હજાર પચાસ, અમરેલી માર્કેટમાં સાતસો રૂપિયાથી અગિયારસો ને સાડત્રીસ, બોટાદ માર્કેટમાં આઠસો ને વીસથી આઠસો ને પિસ્તાલીસ, ગુંદરી માર્કેટમાં નવસો પિસ્તાલીસથી ચૌદસો ને એકતાળીસ, પાલનપુરમાં મિત્રો નવસો એકોતેરથી પંદરસો ને ત્રણ, ઇકબલગઢ માર્કેટમાં આઠસો પચાસથી ચૌદસો ને પચીસ, Mahuva માર્કેટમાં નવસો તેતાળીસ રૂપિયાથી ચૌદસો ને બત્રીસ, જામખંભાળિયા માર્કેટમાં આઠસો રૂપિયાથી અગિયારસો ને ચોર્યાસી, જસદણની મિત્રો વાત કરીએ તો આઠસો પચાસ રૂપિયાથી અગિયારસો ને પાંત્રીસ રૂપિયા, વાંકાનેર માર્કેટમાં બારસો ને એંશી રૂપિયાથી ચૌદસો ને એક, હળવદ માર્કેટમાં સાતસો રૂપિયાથી તેરસો ને એંશી રૂપિયા, ભીલડી માર્કેટમાં આઠસો ને એકાણું રૂપિયાથી બારસો ને ચોવીસ રૂપિયા, તલોદ માર્કેટમાં એ અગિયારસો રૂપિયાથી તેરસો ને પંચોતેર, દિયોદર માર્કેટમાં નવસો ને પચીસ રૂપિયાથી અગિયારસો ને બાવન, ભેસાણા માર્કેટમાં મિત્રો સાતસો ને એકવીસ રૂપિયાથી એક હજાર એકવીસ રૂપિયા. મિત્રો, આવા જ બજાર ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી આવનારા દિવસોના સોએ સો ટકા બજાર ભાવ અમારી ચેનલના માધ્યમથી સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.